બોલિવૂડની જાણીતી અભિનેત્રી રવિના ટંડને આજે તેમની પુત્રી સાથે ગુજરાતના પવિત્ર યાત્રાધામ દ્વારકાની મુલાકાત લીધી હતી. શ્રી દ્વારકાધીશ જગત મંદિરમાં તેમણે કાળિયા ઠાકોરજીના દર્શન કર્યા હતા, જ્યાં વારદાર પૂજારી દ્વારા શ્રીજીની પાદુકાનું વિશેષ પૂજન કરાવવામાં આવ્યું હતું. મંદિરની મુલાકાત દરમિયાન રવિના ટંડને દર્શન વ્યવસ્થા અને સફાઈની વિશેષ પ્રશંસા કરી હતી. દ્વારકાધીશના દર્શન બાદ અભિનેત્રીએ તેમની પુત્રી સાથે નાગેશ્વર જ્યોતિર્લિંગની પણ મુલાકાત લીધી હતી, જ્યાં તેમણે પૂજન અર્ચન કર્યું હતું. આ મુલાકાત દરમિયાન કહી શકાય કે રવિના ટંડને એક મહત્વપૂર્ણ જાહેરાત કરી હતી કે નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શન સાથે તેમણે બાર જ્યોતિર્લિંગના દર્શનની યાત્રા સફળતાપૂર્વક પૂર્ણ કરી દીધી છે. આ સાથે તેમની આધ્યાત્મિક યાત્રાનું એક મહત્વપૂર્ણ સોપાન પૂર્ણ થયું છે.